GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra તાલુકાના પરવડી ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં રાત્રિ સભાનું આયોજન. તો જિલ્લામાં વધી રહેલા રોડ અકસ્માત અને ચોરીના બનાવોને રોકવા માટે પોલીસ દ્વારા રાત્રિ સભા યોજાઈ હતી. રાત્રિ સભામાં પરવડી, કોટડા સહિત આજુબાજુના ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિ સભામાં ગામના લોકોને પડતી મુશ્કેલીને લઈને તેઓની રજૂઆતો સાંભળવામાં આવીને લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપી. મુખ્ય માર્ગો પર બાઇક ચાલકોને બાઇક ચલાવતી સમયે હેલ્મેટનો ઉપયોગ સાથે સાથે ટ્રાફિક નિયમોનું પાલન કરવા જણાવ્યું. રાત્રિના સમયે ગ્રામીણ વિસ્તારમાં થતી પશુઓની ચોરીને અટકાવવા માટે ગ્રામીણ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના આપી. તો ગ્રામીણ વિસ્તારમાં થતા બાળ લગ્નને રોકવા માટે લોકોમાં જાગૃતતા લાવવા માટે પણ અપીલ કરવામાં આવી.
આજરોજ પરવડી ગામ ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં પરવડી ગામના લોકો, આગેવાનો તથા આસપાસના ગામના આગેવાનો પણ હાજર રહેલા. ગ્રામ સભા રાખવા, રાત્રિ સભા રાખવાનું જે આશય છે એ છે કે મોટાભાગે રાત્રિના સમયે બધા પોતાના કામ ધંધાથી પાછા આવીને ઘરે હોય છે, જેથી લોકો વધુમાં વધુ લોકો સાથે મુલાકાત થઈ શકે, એમના પ્રશ્નો જાણી શકાય. એ કારણોસર રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. લોકોએ પોતાના નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો છે, સર્વિસ રોડના લગતા પ્રશ્નો છે કે અન્ય જે કંઈ પણ પ્રશ્નો છે તેની રજૂઆત કરેલ છે. સાથે સાથે અમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને સમજ કરેલી છે. અન્ય સ્વચ્છતાને લગતા પણ, સ્વચ્છતા રાખવા માટે પણ લોકોને સમજ કરેલી છે.